તો આજે આપણે અહીંયા અશ્વિનની દુકાને દુકાનની મુલાકાતે આવ્યા છીએ. જુદી જુદી દુકાનો હોય, અહીંયા કરિયાણાની દુકાન છે, બરાબર. કરિયાણાની દુકાને તમને મીઠું, મરચું, બરાબર, ચા, મોરસથી માંડીને ઘર વખરી આપણે જે જરૂરિયાતની જે ચાલે છે, જીવન જરૂરિયાતની વસ્તુઓ એ બધી અહીંયા મળે છે. એવી રીતે આપણે બારિયા જઈએ તો જુદી જુદી દુકાનો તમને જોવા મળે. ક્યાંક શાકભાજીની દુકાન મળે જોવા, ક્યાંક ફળોની દુકાન જોવા મળે, પછી કપડાની દુકાન, પછી ફોનની દુકાન, બરાબર. પછી એની એની દુકાનો તમે બારિયામાં ભાળી, ચંપલની દુકાન, પછી
રાતેડા રાતેડા તગારાની.
હે દાંતરડાની દુકાન, પછી હે બંગડીયાની દુકાન, બરોબર છે, બંગડીયાની, પછી કપડાની દુકાન, પછી તગારાને એવું બધું મળે, પાવડા ને બધું, બરાબર છે. પછી બીજી હેની દુકાનો, ફોનબીડાની દુકાનો, વિમલની દુકાનો. એવી રીતે દુકાનની અંદર આ વજન કાંટો છે, એની અંદર જે આપણે જોતું હોય એ ગ્રામની અંદર વજન કરીને આપણને આપે છે, બરાબર. ગામડાની અંદર નાની નાની દુકાનો હોય, પણ શહેરની અંદર આપણે જઈએ ત્યારે જુદા જુદા પ્રકારની ખૂબ મોટી દુકાનો તમને જોવા મળશે, બરોબર.